તો કેમ છો ગિરનાર ફાર્મના કલેજા, સ્વાગત છે તમારું બધાનું Girnari_farm_khareda માં. અને મિત્રો, આપણે હમણાં ગયા હતા ભાવેશભાઈને ત્યાં, તો ત્યાં આપણે જે સોનલ ઘોડી જોઈ હતી, જેને અમે રેવલ રાઈડ કરાવી હતી, એ ઘોડી અત્યારે અહીંયા આવે છે. એનું કારણ એ છે કે મિત્રો, આપણે અહીંયા ગયા હતા ને એટલે એક વાત થઈ હતી આપણી કે ભાઈ જે ભાવેશભાઈ હતા એને કીધું હતું કે અકરમભાઈ, તમે થોડુંક આ ઘોડીને ટ્રેન કરી આપો અમને. એ ભાવેશભાઈને જે પ્રમાણનું કામ જોઈએ છે એનું કામ એ રીતનું કરવાનું છે કે આપણે બે પગે કૂદે અને થોડુંક નાચ કામ, બરાબર? તો એ કામ કરાવવા માટે અત્યારે અકરમભાઈ પાસે આવી રહી છે ઘોડી, રસ્તામાં છે. થોડીક જ વારના અંદર એ ઘોડી તમને બતાવું. તમે બ્લોગ ઉપર બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ભાવેશભાઈ ને એ લોકો આવી ગયા છે અત્યારે, તમે લોકો જોઈ શકો છો અત્યારે અહીંયા.
બાવલા રિવર્સ નથી આવતી. હું વાળી દીધી, વારી જ જાય સીધી.
અકરમ, લાઈટ આ બાજુ મારી બાજુ છે. એમ એમ તો યાર આ વિખાઈ જાય અકરમ. સામે
હાલ ભાઈ.
હા, ચાગલીની છે ને પછી ખાવામાં.
ડાયરેક્ટ ખાવાનું ચાલુ થઈ ગઈ.
એ કઈ ઉપાધિ નથી.
એ તો ભાવથી છે.
પગ કાઢ બેટો, પગ કાઢ, પગ કાઢ. હા, હાલે.
લોકમાં નાખી દેજે આપતા ફરકે.
તો મિત્રો, આજે છે સોનલનો ટ્રેનિંગનો પહેલો દિવસ અને તમે લોકો જોઈ શકો છો ટ્રેનિંગના અંદર આજે પહેલો પહેલો દિવસ છે સોનલનો. તો સોનલ પહેલા દિવસે શું શું કરી રહી છે તમે લોકો જોઈ શકો છો.
બસ,
કૂદકા જ મારે જ, કૂદકા જ મારે જ.
બસ, સીધી થા, બસ બસ પીડો, સીધી થા. સારી ઊભી થાય. અરે આગળ તમારે ઊભું નથી થવાનું, ઊભું નથી થવાનું. બસ, એ નહીં, એ નહીં. ચલો ચલો બેટા,
તો મિત્રો, અત્યારે સોનલને આપણે ટ્રેનિંગ માટે ચાલુ કરી દીધી હતી અને અત્યારે સોનલની એક જ તકલીફ છે કે લગામમાં નથી ને આપણા કયામાં નથી. તો અકરમભાઈ સૌથી પહેલાં એને કયામાં લેશે, લગામ ઉપર, અને કયામાં આવી જાય ત્યારબાદ એ થોડુંક કામ આગળ વધશે એનું.
બસ બસ. ના ના બેટા, ના ના બેટા, ચલો
અત્યારે તો એ ઊભી જ થાય છે, ઊભી જ થાય છે, એવું જ કરે છે.
બસ, શાબાશ, બસ બેટા, શાબાશ.
ચલો,
અક્રમભાઈ, સૌ પહેલા તમે શું કરશો આનું?
પેલા તો આ માથા ટેવ કાઢવી જોઈએ, લગામમાં નથી.
માથે જ આવે છે, ઊભી થઈને માથે જ આવે.
બસ બેટા, સીધી થા, સીધી થા, બસ બસ, શાબાશ. ચલો બેટા સોનલ, ચલો. વાહ, ધ્યાન રાખજો, ટોટો ઉલાડે.
હમ વાંથી પણ છોટો ઉલારે એટલે થોડુંક ધ્યાન તો રાખવું પડે.
એમ તો
પાણી આવ્યું હતું,
બસ બસ બેટા, ચલો. નહીં બેટા, બસ બસ બસ, ચલો આગે ચલો. બસ શાબાશ. અરે વાહ બેટા વાહ.
હવે થોડીક થોડીક સમજે તારી વાત.
ઊભી ન થવી જોઈએ, બીજું કંઈ ના. પેલા પેલા બસ બેટો, શાબાશ હો સોનલ. ચલો બેટા, ચલો. નહીં નહીં બેટા, નહીં નહીં નહીં, બસ નહીં, બસ.
એ
હાલો આગળ હાલો, આગળ હાલો બેટા, આગળ હાલો. ચલો ચલો, એ બસ શાબાશ. નહીં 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 બેટા, નહીં, બસ નહીં નહીં.
આવા જ નાટકો કરે, આવા જ નાટકો કરે.
ચલો આગે ચલો. નહીં બેટા, નહીં નહીં, ચલો સીધી ચલો. બસ શાબાશ, બસ બસ બેટા, બસ નહીં,
તો મિત્રો, સોનલનો પહેલો દિવસ ટ્રેનિંગનો પૂરો થઈ ગયો. હવે આપણે મળીએ કાલ બીજા બ્લોગમાં.
બસ બસ બસ
ત્યાં લગીન.
બસ
તો મિત્રો, જેવું કે તમે જોયું આગળ સોનલનું કામ. મિત્રો, આજે ત્રીજો દિવસ છે સોનલનો. જ્યારે મેં પહેલો દિવસ બતાવ્યો હતો સોનલનો ટ્રેનિંગનો, ત્યારે સોનલ કૂદકા જ મારતી, ઊભી જ થતી, અક્રમભાઈને મારવા દોડતી, મને મારવા દોડતી.
બસ.
આજે એ વસ્તુ આનામાં કોઈ છે જ નહીં. આજે એના ઘણા પગ અક્રમભાઈ અત્યારે ચોથાલામાં જ કહેવાય ને,
હજી નાખી છે, પગ નાખે છે.
હજી ચોથાલામાં નાખી જ ને એના પગ બહુ મસ્ત નાખે છે અત્યારે. એટલે ઘણી અત્યારે અક્રમભાઈના હાથમાં આવી ગઈ છે.
શાબાશ,
પહેલાં તો એ બહુ આપણે થોડોક આમ હાથ રાખતા તો પણ કાન બઠિયા કરીને બટકા ભરવા દોડતી, આપણે લાત મારવા દોડતી, બધી રીતની એગ્રેશન વાળી ઘોડી હતી ફૂલ.
બસ બસ બેટા,
પણ એ અત્યારે શાંત થઈ ગઈ છે અને આ ત્રીજો દિવસ છે ટ્રેનિંગનો.
ચાલ
તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહ્યો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો.
એ આગળ ખાલી ફોટો ફોટો દબાણ દે.
અને મિત્રો, દબાણ દેવું ને તો પણ આમ ખોટે ખોટે વાહેથી ખાલી આવી રીતના અવાજ જ કરવાનો, એને મારવાની નહીં.
હે બેટા,
એક તો આનો પહેલાથી જ મગજ એટલો ગરમ છે ને આપણે મારીએ એટલે વધારે ગરમ થઈ જાય, એવું ના કરાય આપણાથી.
બસ બસ, શાબાશ, વાહ બેટા.
બસ બેટા, બસ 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 બેટા, બસ બસ. સોનલ
હાથ ફેરવા જતો તો એ મને બટકા ભરવા દોડતી.
ચલો ચલો બેટા, ચલો ચલો સોનલ ચલો.
સોનલનું કામકાજ પેલા કેવું હતું, જે લગામ પકડીને ઊભો હોય ને જે વ્યક્તિ, એ એનો મિત્ર, વાહે કોઈ પણ હોય એને મારવાનો.
બસ એ આગળ આગળ વહી જાઓ. બસ બેટા, બસ બસ બસ, આરામથી, મગજ બગાડમાં આરામથી. બસ બેટા, હા હા, ધીરે સ્ટોપ કરી દેજે. ચલો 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 બેટા ચલો. ये बात, ये बेटा, ये चलो चलो, ये बात बेटा, चलो, ये बात बेटा, वाह बेटा वाह, चलो चलो, બસ શાબાશ.
એક નંબર, એક નંબર. તો મિત્રો અત્યારે ભાવેશભાઈને એ લોકો પણ આવી ગયા છે આપણા સોનલનું કામ જોવા માટે, બરાબર. સોનલને અત્યારે હું પકડીને ઊભો, અક્રમભાઈ સામાન કરે ને ભાવેશભાઈને એ લોકો પણ આવી ગયા બધા.
તો મિત્રો આ છે સોનલની ટ્રેનિંગનો દિવસ દસ, બરાબર. અને દસમા દિવસે આપણે સામાન પણ નાખી દીધો છે સોનલને, અને માથે હું પણ જોઈ શકો છો બેસી ગયો છું અને સોનલ મસ્ત કામ કરે ને ભાવેશભાઈને એ લોકો પણ આજે જોવા આવી ગયા છે.
ધીરે બેટા, ધીરે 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 બેટા, ધીરે ધીરે. नहीं बेटा, धीरे. ये बात बेटा, ये ये बेटा, नहीं, ये बात, चलो संभाल बेटा, संभाल, नहीं बेटा, नहीं, संभाल संभाल, चलो, ये बात बेटा, ये चलो, ये बात बेटा, चलो, ये बात, ये बात, बस शाबाश। नहीं बेटा,
પાછું તો ઓલું કરવું, કારણ કે એમાં શિક્ષા કરવી પડે પણ જતી ભાવે તો જ એને ખબર પડે હમ કે હા બધું આપણે આમ કરીએ ને એ તો ખોટું છે.
बस शाबाश बेटा, ये बात, चलो, ये बात, चलो, ये बात, ये बेटा, ये बेटा, चलो તમાર, ये बात बेटा, ये बात, चलो चलो, ये बेटा, चलो, बस शाबाश,
બાપુ મારી પાટી પછી સટકું એક કામ નથી, એ થોડી પાટી મારી ને
बस शाबाश, ये बात, ये बेटा, ये बेटा, ये ये बेटा, चलो संभाल, चलो बेटा, संभाल संभाल, चलो चलो, संभाल, ये बस शाबाश।
પછી ઠાલું રમવું ને માથે બેહીને રમવું ને એમાં ફેર પડી જાય. હા, વજન લેવું પડે ને.
ધીરે બેટા, ધીરે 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 બેટા, ધીરે.
હા.
મિત્રો, હવે ભાવેશભાઈ સોનલને રમાડે,
આરામથી, હા બસ, ધીરે ધીરે ભલે રમે, વાંધો નહીં.
અક્રમભાઈ ડાયરેક્શન આપે કઈ રીતના રમાડવાની.
બેહી ગયા અંદર, પછી કઈ રૂઝાય નહીં ને. પછી ઓલા કે માખણ હળદર, ગોહત માખણ હળદર તરત રૂવાટી ત્રણ દીમાં રિઝલ્ટ દેખાડશે.
લગામ હેઠી રાખી
પછી આની વસેરી આખું સોલ નાખ્યું હતું ને, એમાંય રિઝલ્ટ દેખાડે. ગમે કોઈ કે ને કઈ લાગ્યું તો હળદર ને માખણ ગમે તો ઓલું થાય, તરત જ રિઝલ્ટ આવી જાય.
ના બટકો
લે બેટા સોનલ,
બે ચાર દીમાં તમારે વાળ છે પાછા આવી જાય, નકર આ મોઢે છે ને દાગ આવી જાય.
એવું લાગે ને ખાલી ઢીંઢે અડાડવાનું, ઢીંઢે અડાડવાનું, ગમે તે રોકો ને એટલે બસ કહી દેવાનું પેલા.
બસ. હે
બસ શાબાશ. એને ટૂંકો રમાડીએ ને ટૂંકો, એટલે ડોકું છે ને આમ સેજ, આમ સેજ સેજ દબાવતું રાખવાનું, સેજ આમ, આ આટલું નહીં, આમ આટલું સેજ દબાવતું રાખવાનું, એટલે ડોકાનું આવી જાય.
દબાતો રાખ.
ભાવેશભાઈ ફરી એકવાર સોનલને રમાડવા માટે રેડી.
એ બાત બેટા શાબાશ.
લે બટકા
ચલો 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 ચલો. ઢીંઢે એવું હોય તો ખાલી હોટી અડાડ દેવાની સેજ, આટલી પાવરથી નાખવા માંડી જાય તરત.
ક્યાં
પકડી રાખો, લે બેટા, પકડી રાખો, પકડી રાખો, જાય રાખો. એક ને એક જગ્યાએ નહીં રાખવાની, ધીરે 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 ધીરે, હા ધીરે ધીરે હાલતું રહેવાનું.
હાલતું રહેવાનું.
હા જો મેઠીની સેજ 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 દાબતી રાખવાની. હા જો એ બરોબર, જો એ બરોબર લગામ આવશે. સીધી કરી નાખવાની. ઘોડી આપણી આગળ હોવી જોઈએ, ઘોડીની આગળ તમે નહીં, સમજ્યા?
ટ્રાય કરીએ ભાંગડી એમ કરો તો
ધીમી આપણે ઓલા ઘઉંના ઓલામાં હારવામાં દોડાવ્યો ને સોનલને મૂકીને હું સાઈડમાં
લે ચલો.
હા જો જો એ રીતના હેઠે દાબી દેવાનું, બરોબર છે.
ના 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 ના
જોઈ લગામમાંથી સેજ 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 ઊંચા ઈશારા દેતા જવાનું. હા ભલે બે પગ ભલે લઈ, એ વાંધો નહીં.
ના ના
બસ જો એ નહીં થવા દો,
ચાલુમાં ઈ નહીં થવા દેવાનું. જોવાતું ભાઈ, એનાથી નથી
ચાલુ મને થવા દે.
નહીં થવા દેવાની.
રહેવાતું. એટલે એમાં થાય હું અક્રમ, એ ભાંગડો રમતા રમતા ઉપડી જાય છે.
ના
અરે સીટિંગ ન થાય ને ભાંગડાનું હરખું, એટલે
હા
કાકા નહીં જીરવાતું ને બે પૈકે થાય પછી,
ઉતાલામાં નહીં ઉપડે.
હે
બે પૈકે થાય પછી તો જીરવાતું નહીં ને તમારા.
પછી થોડું જરૂર
ને ઊભી કરવી હોય ને ગમે તે ઊભી કરો ને, ત્યાંથી ત્યાંથી નહીં કરવાની, આરામથી રાઉન્ડ લઈ લેવાનો.
રાઉન્ડ લઈ લેવાનો.
પછી ઘોડી આપણાથી આગળ હોવી જોઈએ. અટાણે કઈ રીતની છે? ત્રાહી બાંગીની સીધી હોવી જોઈએ.
ના હા ના
જે હવે ઊભી તમે ઊભી થવા દીધી હતી, ઊભા રહ્યો.
તો મિત્રો ફાઇનલી હવે આજે આપણે સોનલની ટ્રેનિંગ થઈ ગઈ છે પૂરી. તો ભાવેશભાઈને એ લોકો પણ આવી ગયા છે અને અત્યારે સોનલને કામ કરાવે, તમે લોકો જોઈ શકો છો. અને આગળ થોડીક જ વારના અંદર તમને આગળ આગળ બતાવીશ, તો બન્યા રહીએ બ્લોગ ઉપર. અને મિત્રો આપણે જો જોઈએ ને સોનલની ટ્રેનિંગના પૂરેપૂરા દિવસો જેટલા પણ અમે જોયા, બરાબર, એ દિવસોથી લઈને અત્યાર સુધીમાં જેટલા પણ અમે જોઈ શકીએ છીએ અત્યારે કે સોનલમાં ઘણોય ફેરફાર દેખાય છે અમને.
ના બેટા, ના.
પહેલાં એ ઊભી થઈને અમારા ઉપર આવતી, અમને મારવા દોડતી, બધું કરતી. પહેલાં જેમ હું અત્યારે વાહે ઊભો છું એવી રીતના વાહે પણ નહોતું ઊભાતું, થોડુંક આઘું ઊભું પડતું હતું, કેમ કે એ ગમે ત્યાંથી વાર કરી લેતી, બરાબર. પણ અત્યારે એ એકદમ શાંત થઈ ગઈ છે અને જોઈ શકો છો કે એવા મસ્ત પગ નાખે છે રમવા માટે ભાંગડાના.
થોડાક આમાં કર્યું હતું.
તમે જોઈ શકો છો અત્યારે એક નંબર પગ નાખે છે.
ના બેટા, લાવ તમાર. બસ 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 બસ.
મિત્રો ભાવેશભાઈ સોનલને રમાડવા માટે લઈ લીધી છે.
હાથમાં રાખો. હાલે, એવું લાગે ને તો કંઈક કંઈક વાહે ટકોર કરવાની. હા,
એ
એ બીડો ગમે તે રોકવાની, બસ બેટા શાબાશ કઈ થાપો મારી દેવાનો ગમે તે. એવું નથી. એ ઘોડે નિકર નિકર જ કાઢે, નિકર જ કાઢે. બસ સાહેબ, ટકોર દો જરીક વાહે. હા, કંઈક કંઈક એવું ઢીલું લાગે એટલે ટકોર દેતું રહેવાનું. કયો ટકોર? હા, બરાબર છે. હા, બહુ હાલવાય નહીં દેવાની, સેજ દાબવાની, દાબતી રાખવાની સેજ.
બસ, હવે બસ આ લગન ઢીલી રાખવાની આવે.
પછી ઘોડી સીધી રમાડવાની, તમે આમ ત્રાહી ત્રાહી જવા દો. દો ટકો. હા હા, તો બરાબર છે.
બસ.
ચાલુ કરો તો જોઈને પગ આઈ લેતા જાઓ. રેડી. હવે રોકી દો, રોકી દો.
બસ.
બસ. હા, એમ ધીરે ધીરે લેવાનું, એટલે હું ઘોડી પર.
બસ.
હા
મારી.
જો, હા હા, હવે રોકી દો.
નાખ દો.
બસ.
રોકી દે ને લગામ આમ કરજો, આમ કરીને બસ ગયો ને ખાલી મૂકતા ખાલી એમ મૂકતા આપો દે.
હાલી એવું હોય છે તો પહોંચતા નથી.
હા બસ. હા, હાલો આજે, હાલો આજે ઉતાર લો.
બસ.
જો લગામ તમે હું છાતીએ રાખવાની કીધી હતી. બસ ચાપા તો સોનલ ઊભી રાખ દે અહીંયા.
બસ.
હા, કર ઓલી ઊંચી ને લે બોલ.
ચાલો બેટા ઉઠ.
બસ બસ, હપ્તા
બસ.
અમારું મેન કામ.
લે
નહીં નહીં બેટા નહીં, આગળ. બસ
લઈ લે, આગળ લઈ લે, માથામાંથી આગળ લઈ લે.
આગળ બસ. કરો.
હા
ચલો એ બેટા ઉઠ. બસ ચાલો.
છે ને કંઈક માથે બેઠો હોય ને કેમ વળી વધારે ખેંચ લે મને બીક લાગે.
આ કામ મસ્ત મેન હતું મારે.
ચાલ કુદાવ. બસ સાબા, બસ બસ, થાપો દઈ દેવાનો પછી મને. બસ બેટા થાપા. તમને જીમમાં નહીં મેળાવો.
નહીં, મને ઓલા સામાન ના જેવો.
કરો. બસ. ચાલો બેટા ઉઠ.
હા,
બસ.
મારી પાસે આલી જતી હો માથે.
સોનલનું કામ થઈ ગયું છે પૂરું. હવે સોનલ જાય છે એના ઘરે, બરાબર? આવજો. હાલો હવે આપણે એને ગાડીમાં લોડ કરીએ ને ભાવેશભાઈની લોકો નીકળે.
નો છોડે હવે.
નથી જાવું. હાલ.
હલે.
હાલની.
<laughs> મનાભાઈ, મનાભાઈ.
નામ તો સાંભળ્યું છે.
ના.
Audio Jungle.